છોટાઉદેપુરના મલાજા ગામ પાસે કોતરમાં ટેમ્પો તણાયો હોવાની ઘટના. કોઝવે પર અચાનક પાણીનો પ્રવાહ વધી જતા ટેમ્પો તણાઈ ગયો હોવાની ઘટના બની છે. સ્થાનિકોએ ધસમસતા પાણીમાંથી ટેમ્પો ચાલકને બચાવી લીધો છે. ટેમ્પો પાણીમાં તણાયો હોવાની ઘટના બની છે. કોઝવે પરથી જ્યારે આ ટેમ્પો પસાર થઈ રહ્યો હતો ત્યારે એકાએક જ નદીના પાણીનું જે જળસ્તર છે તેમાં વધારો થઈ ગયો, જેના કારણે આ ટેમ્પો તણાયો હતો. તો સ્થાનિકોએ ભારે જહેમત ઉઠાવી અને જે ટેમ્પો ચાલક જે હતો તેનો આબાદ બચાવ કરી લીધો છે. છોટાઉદેપુરની આ ઘટના છે, જ્યાં મલાજા ગામના કોતરમાં ટેમ્પો તણાયો હતો. તો એકાએક કોઝવે ઉપર પાણીનો પ્રવાહ વધી જતા ટેમ્પો તણાયો હતો, જ્યારે ચાલકનો આબાદ બચાવ કરી લેવાયો છે. ટેમ્પો પાણીમાં તણાયો હોવાની ઘટના બની છે. કોઝવે પરથી જ્યારે આ ટેમ્પો પસાર થઈ રહ્યો હતો ત્યારે એકાએક જ નદીના પાણીનું જે જળસ્તર છે તેમાં વધારો થઈ ગયો, જેના કારણે આ ટેમ્પો તણાયો હતો. તો સ્થાનિકોએ ભારે જહેમત ઉઠાવી અને જે ટેમ્પો ચાલક જે હતો તેનો આબાદ બચાવ કરી લીધો છે.